Shakti food ચેનલમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવીએ નાના બટાકામાંથી ઢાબા સ્ટાઇલ દમાલુ. આ દમાલુ બનાવવા માટે મેં બટાકાને ધોઈને કોરા કરી લીધા છે. હવે એને આપણે કુકરમાં લઈ લઈએ અને કુકરમાં બટાકા ડૂબે એટલું પાણી ઉમેરી દઈશું. જો અહીંયા મેં બે ગ્લાસ પાણી ઉમેર્યું છે અને બટાકા સરસ રીતે પાણીમાં ડૂબી ગયા છે. હવે એને ઢાંકણું ઢાંકી દઈએ અને એમાં એક જ સીટી આવવા દઈશું. આમાં વધારે સીટી નથી આવવા દેવાની. બટાકાને આપણે અધકચરા જ પકવવાના છે, એટલે એક સીટી આવે એટલે આપણે કુકરને ગેસ બંધ કરીને નીચે ઉતારી લઈશું. હવે બટાકા બફાય ત્યાં સુધી આપણે ટામેટાની અને ડુંગળીની ગ્રેવી બનાવી લઈશું. ધાણાને ઝીણા સમારી લઈશું અને મરચું અને આદુને પણ વાટી લઈશું. હવે કુકરમાં એક સીટી થઈ ગઈ છે અને જુઓ હવે કુકરનું ઢાંકણું પણ ઠંડુ થઈ ગયું છે, એટલે એમાંથી આપણે બટાકાને પાણી નિતારીને બહાર કાઢી લઈશું. હવે બટાકા ઠંડા પડે પછી બટાકાની આપણે છાલ કાઢી લઈશું. બધા જ બટાકાની છાલ મેં કાઢી લીધી છે. હવે બટાકામાં હોલ પાડવાના છે, એના માટે કાંટા ચમચી વડે આ રીતે બટાકાની ચારે બાજુ થોડા હોલ પાડી લઈશું, જેનાથી ગ્રેવી અંદર સુધી ગ્રેવી જઈ શકશે. હવે બધા જ બટાકાને મેં આ રીતે કાંટા ચમચી વડે હોલ પાડી લીધા છે. હવે બટાકાને આપણે સાંતળી લઈશું. એના માટે મેં ગેસ પર કઢાઈ મૂકી છે, એમાં બે ચમચા તેલ ઉમેરીશ અને તેલ ગરમ થાય એટલે આપણે એમાં બધા જ બટાકા ઉમેરી લઈશું. હવે એને આપણે તરત હલાવીશું નહીં, નીચેની સાઈડ થોડા સંતળાઈ જાય પછી જ એને ધીમા હાથે ઉલટાવી લઈશું. આ રીતે હળવા હાથે ઉલટાવી પલટાવીને બધા જ બટાકાને સરસ રીતે સાંતળી લઈશું. બટાકાને તળીને પણ બનાવી શકાય છે અને આ રીતે બટાકાને સાંતળીને પણ દમાલું બનાવી શકીએ છીએ. હવે વઘાર કરવા માટે આપણે આ જ તેલનો ઉપયોગ કરીશું. થોડું તેલ ઓછું લાગે તો એમાં થોડું તેલ ઉમેરી લઈશું. અડધી ચમચી રાઈ, એક ચમચી જીરું, ચપટી હિંગ, બે તેજપત્તા અને મીઠા લીમડાનો આપણે વઘાર કરી લઈશું. અને બધું સરસ સંતળાઈ જાય એટલે મિક્સરમાં મેં આ રીતે ડુંગળીને પીસી લીધી છે, તે ઉમેરી લઈએ અને ડુંગળીને સરસ સાંતળી લેવાની છે. ડુંગળીનો કલર બદલાય ત્યાં સુધી એને સાંતળી લઈશું. ઢાંકીને થોડીવાર ચડવા દઈએ. હવે ડુંગળી સરસ સંતળાઈ ગઈ છે, કલર પણ બદલાઈ ગયો છે. એમાં વાટેલા આદુ અને મરચાં ઉમેરી લઈએ. ગેસની ફ્લેમ મીડિયમ રાખીશું અને આદુ, મરચાં અને ડુંગળીને સરસ ચડવા દઈશું. હવે એમાં આપણે ટમેટાની પ્યુરી ઉમેરી લઈશું. એક વખત હલાવી લઈએ અને પછી એમાં ટામેટાની પ્યુરી ઉમેરી લઈએ. ટમેટાની પ્યુરીને પણ સરસ ચડી જાય અને તેલ છૂટું પડે પછી એમાં આપણે મસાલા ઉમેરીશું.
હવે ટામેટાની પ્યુરીને પણ ઢાંકીને ચડવા દઈએ. હવે એક વખત હલાવીને એમાં થોડુંક પાણી ઉમેરી લઈએ અને સરસ સાંતળી લઈએ. હવે એમાં આપણે મસાલા કરીએ. એક ચમચી ધાણા જીરું પાવડર, એક ચમચી હળદર ઉમેરીશું, પાંચ ચમચી લાલ મરચું પાવડર ઉમેરીશું, સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું. મસાલા ઉપર થોડું પાણી ઉમેરીને મસાલાને સરસ રીતે મિક્સ કરી લઈશું. હવે એમાં એક ચમચી લસણની ચટણી ઉમેરીશું. લસણની ચટણી મેં લસણ, કશ્મીરી લાલ મરચું પાવડર અને મીઠું નાખીને બનાવી છે. હલાવીને મિક્સ કરી લઈએ. હવે એમાં આપણે બે ગ્લાસ જેટલું પાણી ઉમેરવાનું છે. મેં મિક્સર જારમાં ચટણી બનાવી હતી તેમાં જ પાણી લઈને ઉમેરી લીધું છે અને પાણીને ઢાંકીને સરસ ઉકળવા દઈશું. બધા જ મસાલા પાણી સાથે સરસ ઉકળી જાય પછી એમાં આપણે બટાકા ઉમેરીશું. તો જુઓ, આ રીતે સરસ રસો ઉકળી ગયો છે. હવે આપણે સાતળીને જે બટાકા રાખ્યા છે તે એમાં ઉમેરી લઈશું. એક વખત સરસ રીતે હલાવી લઈએ અને પછી એમાં બટાકા ઉમેરી લઈએ અને એને હળવા હાથે હલાવીને મિક્સ કરી લઈશું. હવે ઢાંકીને ગેસની ફ્લેમ મીડિયમ રાખીને બટાકાને ચડવા દઈશું, જેનાથી બધો જ રસો સરસ રીતે બટાકામાં ભળી જશે અને ખૂબ જ ટેસ્ટી એવું શાક આપણું બની જશે. વચ્ચે વચ્ચે હલાવતા રહીશું. હવે આ રીતે એકવાર હલાવી લઈએ. હવે એમાં લીલા ધાણા ઉમેરવાના છે. ઝીણા સમારેલા લીલા ધાણા ઉમેરી લઈએ અને હજુ એમાં આપણને રસાની જરૂર લાગે એ પ્રમાણે પાણી ઉમેરી લઈએ. તો મેં એક ગ્લાસ જેટલું પાણી ઉમેર્યું છે. હવે એમાં સિંગદાણાનો દરદરો ભૂક્કો ઉમેરવાનો છે. મેં સિંગદાણાને શેકીને એને દરદરા પીસી લીધા છે, એનો ભૂક્કો ઉમેરી લીધો છે. હજુ પણ મને થોડું પાણીની જરૂર જણાય તો મેં પાંચ ગ્લાસ જેટલું પાણી ઉમેર્યું છે. હવે સરસ રીતે ઉકળવા દઈશું. રસો એકદમ ઘટ્ટ બની જશે. હવે રસો સરસ ઘટ્ટ બની ગયો છે. ગેસની ફ્લેમને આપણે સ્લો કરી દઈશું. ઉપરથી આપણે સૂકી મેથી ઉમેરવાની છે. કસૂરી મેથી પણ ઉમેરી શકાય અને ઘરે આ રીતે સૂકવીને તૈયાર કરી હોય એ મેથી પણ આપણે ઉમેરી શકીએ છીએ. સૂકી મેથીની ફ્લેવરથી આપણું દમાલું ખૂબ જ ટેસ્ટી બનશે. હવે સરસ દમાલું એવું બનીને તૈયાર થઈ ગયું છે. હવે ગેસ પરથી નીચે ઉતારી લઈશું અને દમાલુને સર્વિંગ બાઉલમાં સર્વ કરીશું. તો તૈયાર છે આપણું ઢાબા સ્ટાઇલ ખૂબ જ ટેસ્ટી એવું દમાલું. હજુ જેમ જેમ દમાલું ઠંડુ થશે તેમ તેમ રસો વધારે ઘટ્ટ બનશે. જુઓ, બટાકા જરા પણ ભાગ્યા નથી અને સરસ ઘટ્ટ રસાવાળું ખૂબ જ ટેસ્ટી એવું દમાલું આપણું બનીને તૈયાર થઈ ગયું છે. ધાણા વડે એને ગાર્નિશ કરીશું. આશા રાખું છું કે તમને મારી આ દમાલુની રેસીપી જરૂર પસંદ આવી હશે. વિડીયોને લાઇક કરશો, ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરશો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.